જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું વિલોગ્સમાં. તો આજે આપણે એક એવી જગ્યાએ જવાના છીએ કે જ્યાં એક શ્વાન મંદિર છે. હા મિત્રો, શ્વાનનું મંદિર, કૂતરાની ડેરી આવેલી છે કે જ્યાં તમે માતાજીની પૂજા કરો ને તેને પહેલાં તમારે કૂતરાની પૂજા કરવામાં આવે છે. ત્યાં શ્વાનની ડેરી આવેલી છે અને અહીંના લોકો એ ઉપરાંત બહારના લોકો પણ ઠેર ઠેરથી અહીં આ મંદિરની દર્શન કરવા આવે છે. અહીં દિવસના સમયે તમને ઢગલાબંધ કૂતરાઓ પણ દર્શન આપે છે અને હજારો લોકોની અહીં માનતા ફળે છે. તેથી ઘણા લોકો અહીં પોતાની માનતા પૂરી કરવા અને કૂતરાની ડેરી અને મા જાગબાઈના દર્શન કરવા આવે છે. તો મિત્રો, ચલો આપણે એનો ઇતિહાસ જાણીએ અને મા જાગબાઈના અને કૂતરાની ડેરીના દર્શન કરતા જઈએ અને તેનો સંપૂર્ણ ઇતિહાસ જાણીએ કે આ જગ્યા ક્યાં આવેલી છે અને કઈ રીતે આનું આટલું મહત્ત્વ છે. તો આપણે જાગબાઈ માની ધજા, ફરફરતી ધજાના દર્શન કરી લઈએ. અને હવે આ ગુજરાતનું અનોખું આ શ્વાન મંદિર ગીર સોમનાથના વડનગર ગામે આવેલું છે. એક શ્વાનનું આ અનોખું મંદિર છે જે તમે અહીંયા જોઈ શકો છો કૂતરાની ડેરી અને અહીં દૂર દૂરથી લોકો સ્નાન શ્વાન દેવના દર્શન કરવા આવે છે.
કૂતરાને પણ અહીંયા પૂજનીય છે. તો સામે તમે જોઈ શકો છો કૂતરાની ડેરી અને બાજુમાં છે જાગબાઈ માનું મંદિર અને તેની સુંદર ધજા ફરફરે છે અને બાજુમાં તમે આગળ આજુબાજુનું મસ્ત દ્રશ્ય આગળ જોઈએ મિત્રો.
અહીં જાગબાઈ માતાનું બાજુમાં મંદિર પણ છે અને તમે આ સુંદર આજુબાજુની જગ્યા પણ જોઈ શકો છો કે એક બાજુ તળાવ અને સુંદર ફેક્ટરી અને બધું અહીં ઉપર થોડું ડુંગર ઉપર આ મંદિર આવેલું છે અને અહીંયાથી નીચેનું દ્રશ્ય એકદમ રમણીય લાગે છે મિત્રો.
અને પછી આપણે જવાના છીએ માતાજીના દર્શન કરીએ અને કૂતરાની ડેરીના પણ આપણે દર્શન કરીએ અને તેની શું કથા છે તે ખાસ જાણીએ. તો અહીંયા જ્યારે મિત્રો આપણે આવ્યા ને ત્યારે રસ્તામાં સૌપ્રથમ તો આપણને કૂતરાઓ સામે દર્શન આપે છે અને અહીંયા આજુબાજુનું દ્રશ્ય તો તમે જોવો ને તો એટલું સરસ, એક બાજુ તળાવ, સુંદર એવા આ વૃક્ષો અને ઉપર જે આ મંદિરની ઉપરથી તો નીચેનું એટલું સરસ દ્રશ્ય દેખાય છે ને.
તો એ પણ આપણે આજુબાજુથી જોઈ લઈએ કે બાજુમાં સુંદર તળાવ છે અને બેસવા માટે પણ અહીં સરસ વ્યવસ્થા રાખેલી છે અને મા જાગબાઈના દર્શન કરવા લોકો અહીંયા આવે તો સુંદર વાતાવરણનો આ લાભ લઈ શકે છે. એવું મસ્ત અહીંયા વાતાવરણ છે. તો ચલો આપણે એ પણ માણી લઈએ.
તો આ જગ્યા ક્યાં આવેલી છે અને કઈ બાજુ આ જગ્યાનું શું મહત્વ છે, તેનો શું ઇતિહાસ છે તે જાણવા માટે તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો.
આ જાગબાઈ માના મંદિરની અંદર ઢગલાબંધ શ્વાન અહીંયા આવતા જ હોય છે અને અહીં અનેક લોકો માનતા પણ રાખે છે.
તો આપ જોઈ શકો છો તમારે નજરે કે સામે ફેક્ટરી દેખાય છે, સુંદર તળાવ અને આટલી લીલોતરી જો ઉનાળાના સમયે પણ છે અને સુંદર એવું આ દ્રશ્ય અહીંથી આપણે મંદિરની બાજુએથી નિહાળી રહ્યા છીએ અને પછી આપણે મંદિરના દર્શન કરવા જવાના છે મિત્રો, અને આપણે માતાજીનો ઇતિહાસ જાણવાના છે.
તમે જોઈ શકો છો મિત્રો, બાજુમાં સુંદર તળાવ. જો આ ચોમાસામાં તો અહીંયા સરસ એવું દ્રશ્ય હશે, કારણ કે ઉનાળામાં આટલું મસ્ત તમને વાતાવરણ અહીંનું જોવા મળી શકે છે. તો પછી ચોમાસાની તો કંઈ વાત જ અલગ હશે. તો મિત્રો, આપણે અનેક પ્રકારના મંદિરો તો જોયા જ હશે, પરંતુ કહેવાય છે ને કે શ્રદ્ધાનો વિષય હોય ત્યાં આપણે પુરાવાની શું જરૂર પડે?
તો આ સુંદર જગ્યાનો પહેલાં આપણે જોઈ લઈએ કે આ જગ્યા ક્યાં આવેલી છે, તેની સંપૂર્ણ ઇતિહાસ પણ તમને કહીશ આગળ.
ત્યારે આજે આપણે આ વિલોગ્સમાં વાત કરવાના છે એવા મંદિરની કે આ અનોખું મંદિરની કે જ્યાં કૂતરાની આટલી પૂજા થાય છે અને એની એના માટે ડેરી પણ બનાવવામાં આવેલું છે.
અને આ જગ્યાની મુલાકાત તો એકવાર અવશ્ય લેવી જોઈએ. તો આ બહારનું દ્રશ્ય પહેલાં જોઈ લો, કેટલું સુંદર એનું આંખોને ગમી જાય એવું રમણીય અહીંયાનું જગ્યા છે.
તો આ અનોખું મંદિર જે છે તે દેવી અહીંયા દેવી દેવતાની સાથે ભગવાન તરીકે એક પૂજાય છે શ્વાન.
તો વરસાદના સમયે તો અહીંયા કેવું સરસ પાણી અને કેટલું સુંદર દ્રશ્ય હશે જો આવું ઉનાળાના સમયમાં તમે જોઈ શકો છો.
ત્યાં માતાજીનું આ મંદિર તો છે, પણ એની સાથે આપણે શ્વાનની પૂજા પણ કરવાની છે.
તો હવે આપણે માતાજીના મંદિરના પણ તમને દર્શન કરાવું.
અહીં કહેવાય છે કે શ્વાને પણ અહીં સમાધિ લીધી હતી.
તો આ છે માં જાગબાઈનું મંદિર કે જ્યાં કૂતરાની સાથે માં જાગબાઈને પૂજવામાં આવે છે અને અહીંયા પણ એક ડેરી છે અને એની બાજુમાં પણ સૌપ્રથમ કૂતરાને રાખવામાં આવ્યો છે અને એની ડેરી સ્થાપિત કરવામાં આવી છે.
તો આપણે આ મા જગબાઈમાના દર્શન કરીએ છીએ, એની બાજુમાં તમે કૂતરાની ડેરી પણ જોઈ શકો છો. માતાજી પણ અહીં ધરતીમાં જ સમાઈ ગયા હતા. અને આ કહાણી છે ગુજરાતના ગીર સોમનાથના જિલ્લાના વડનગર ગામની, જે વડનગર ખાતે આ અનોખું શ્વાનનું મંદિર આવેલું છે.
તો કાંઈક ઇતિહાસ એનો આવો છે મિત્રો.
અહીં દૂર દૂરથી લોકો શ્વાનદેવના દર્શન કરવા આવે છે. એની સાથે અહીં જાગબાઈ માતાજીનું પણ મંદિર છે. દિવસ દરમિયાન અહીં તમને ઢગલાબંધ શ્વાન આવતા જોવા મળે છે. અનેક લોકો અહીં માનતા રાખે છે. કોઈને શ્વાન કરડ્યો હોય કે પછી કોઈના ઢોર ઢાખર બીમાર હોય તો પણ અહીં આવતાની સાથે ઠીક થઈ જાય છે. મિત્રો, આ એ જગ્યા છે કે જ્યાં કૂતરાએ સમાધિ લીધી હતી અને અત્યારે અહીં કૂતરા ડેરી તરીકે આ જગ્યાને પૂજવામાં આવે છે. અને મા જાગબાઈના દર્શન કર્યા પહેલાં આપણે આ કૂતરાના દર્શન કરી, શ્વાન ડેરીના દર્શન કરી અને ત્યારબાદ જાગબાઈ માના દર્શન કરવા જાવું જઈએ. માતાજીને અહીં ખીરપુરીની માનતા રાખવામાં આવે છે. નાના બાળકોની તંદુરસ્તી માટે પણ અહીં લોકો માનતા રાખે છે. તો સામે તમે જાગબાઈ માનું મંદિર પણ જોઈ શકો છો. આ એક પૌરાણિક સ્થળ છે જે જાગબાઈ માતાનો અહીંયા બાજુમાં એક આશ્રમ પણ છે. જાગબાઈ માની સાથે આવેલા આ ભૈરવ સ્વરૂપ શ્વાનનું અહીં સત થઈ ગયું છે. તેમનું મંદિર પણ અહીં ખૂબ પૂજાય છે. શ્વાનદેવનું અહીં આ મંદિર આવેલું છે. વર્ષો પહેલાં પશુઓનો ઘાસચારો મેળવવા માટે ચારણ માતાજીએ પોતાના શ્વાનને વેપારી પાસે ગીરવે મૂક્યો હતો. એક દિવસ એ જ વેપારીના ઘરે ચોરી થાય છે, ત્યારે એ જ શ્વાન વેપારીને ચોરી કોણે કરી છે તેની ભાળ અપાવે છે. તેથી વેપારીનો ચોરાયેલો માલ તેને પરત મળી જાય છે. માતાજીને અહીંયા નૈવેદ્ય કરતા પહેલાં અહીં શ્વાનની પૂજા અવશ્ય થાય છે અને ઘણા લોકોને અહીંયા માનતા પણ પૂરી થાય છે. જાગબાઈ માતાનો આશ્રમ આવેલો અહીંયા જ છે. જાગબાઈની સાથે ભૈરવ નામના એક શ્વાનની પણ કથા સાથે જોડાયેલી છે. વેપારી શ્વાનના ગળામાં ચિઠ્ઠી બાંધીને તેને અહીંયાથી છોડી મૂકે છે. વેપારીએ ચિઠ્ઠીમાં લખ્યું હોય છે કે તમામ કરજ તમારું માફ. ચારણ માતાજીથી વેપારીને આપવા માટે કરજની રકમ જમા કરીને ડુંગર પરથી જ્યારે તે નીચે આવી રહ્યા હોય છે, પણ ત્યાં તો એમને રસ્તામાં જ શ્વાન આવતો દેખાય છે, જેનું નામ હતું ભૈરવ. શ્વાન પરત આવતો હોય છે અને માતાજી વેપારીનું કરજ ચૂકવવા જતા હોય છે. માતાજી રસ્તામાં સામેથી શ્વાનને આવતો જોઈને ખૂબ જ ગુસ્સે થાય છે. માતાજીને એવું લાગે કે આ શ્વાને તેમના વચનનું માન ન રાખ્યું, ત્યાં તેને શ્રાપ તે એવું સમજીને તે તેને શ્રાપ આપી દે છે. વચનની લાજ ન રાખવાનું કહીને શ્રાપ આપતા શ્વાનને ત્યાં જ પોતાનો દેહ ત્યાગી દીધો હતો. ત્યારબાદ ચારણાએ પોતાના શ્વાનના ગળામાં લટકતી શેઠે લીખે લખેલી ચિઠ્ઠી વાંચી. એ જોતાની સાથે જ માતાજી પણ ખૂબ જ દુઃખી થયા. તુરંત માતાજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને પોતાના પ્રિય શ્વાનના દેહ ત્યાગ બાદ માતાજી પણ પોતે આ જગ્યા પર પોતાનો દેહ છોડી મૂકે છે. થોડી વારમાં જોત જોતામાં માતાજી પણ ધરતીમાં સમાઈ ગયા. અને કોઈ પણ વ્યક્તિ આવે તો સૌ પહેલાં અહીંયા તમને શ્વાનદેવની પૂજા કરે છે અને ઢગલાબંધ શ્વાન બંધ અહીંયા હોય છે શ્વાનો, પણ કોઈને કરડતા નથી મિત્રો. હવે એની બાજુમાં આ જ ગામમાં વડનગર ખાતે આપણે મોગલમાના પણ દર્શન કરતા જઈએ. તો આ શ્વાનદેવ અને મા મોગલનું મંદિર અહીંયા લોકોની આસ્થા સાથે જોડાયેલું મંદિર છે. તો તમે જોઈ શકો છો, મા મોગલના દર્શન પણ આપણે શિવાંશ પણ જો મા મોગલના દર્શન કરવા આવી ગયો છે અને મોગલમાં પણ આ આસ્થાનું કેન્દ્ર ચારણના દીકરી જ્યારે જાગબાઈમાં અને મા મોગલ જે જગ્યાએ જે ગામમાં હોય તો એ ગામની સમૃદ્ધિની તો વાત જ શું કરવી. તો શિવાંશ અહીંયા દર્શન કરે છે અને જાગબાઈમાં અને મોગલ આ બંને મંદિરો આપણે ગીર સોમનાથના વડનગર ગામે બંને મંદિરો જોવા મળે છે. તો મિત્ર, તો આજે આપણે વડનગરમાં મા મોગલ અને જાગબાઈમાના દર્શન કર્યા મિત્રો. આભાર.